ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા adhyay :5, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક 17. આ શ્લોકમાં ભગવાન એ સાધન બતાવે છે કે જેમાં સર્વત્ર પરિપૂર્ણ પરમાત્મ તત્વનો અનુભવ થઈ જાય છે, એ સ્થિતિ કેવી હોય છે, તે સ્થિતિને પ્રાપ્ત માટે સાધન કયું હોય છે. તો ચાલો આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ તદ્બુદ્ધયસ્તદાત્માનસ્તન્નિષ્ઠાસ્તત્પરાયણાઃ ગચ્છન્ત પુનરાવૃત્તિ જ્ઞાનનિર્ધૂતકલ્મષાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ તો તદાત્માનઃ એટલે કે જેમનું મન પરમાત્મામાં તદ્રુપ થઈ રહ્યું છે તે, તદબુદ્ધય એટલે કે પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે તે, તન્નિષ્ઠા એટલે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા જ જેમની સ્થિતિ છે એવા, તત્પરાયણાઃ એટલે પરમાત્મા પરાયણ સાધકો, જ્ઞાન નિર્ધૂત એટલે જ્ઞાન દ્વારા પાપ રહિત, કલ્મષાઃ એટલે થઈને, અપુનરા એટલે અપુનરાવૃત્તિને, વૃત્તિમ એટલે કે પરમ ગતિને, ગચ્છંતી પામે છે. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન કહે છે, જ્ઞાન વડે જેમના પાપ ધોવાઈ ગયા છે તેવા ઈશ્વરનું ધ્યાન ધરનારા, તન્મય થયેલા, તેનામાં સ્થિર રહેનારા, તેને જ સર્વસ્વ માનનારા લોકો મોક્ષને પામે છે. આ શબ્દમાં આવ્યું છે તદબુદ્ધય એટલે કે નિશ્ચય કરવાવાળી વૃત્તિનું નામ બુદ્ધિ છે. સાધકે પહેલાં બુદ્ધિ વડે એ નિશ્ચય કરવો કે સર્વત્ર એક પરમાત્મા તત્વ જ પરિપૂર્ણ છે. સંસારના ઉત્પન્ન થતાં પહેલાં પણ પરમાત્મા હતા અને સંસારનો નાશ થયા પછી પણ પરમાત્મા રહેશે જ. વચમાં પણ સંસારનો જે પ્રવાહ ચાલી રહ્યો છે તેમાં પણ પરમાત્મા તેવાને તેવા જ છે. આ રીતે પરમાત્માની સત્તા એટલે કે છે જ હોવાપણામાં અચળ નિશ્ચય હોવો એ જ તત્બુદ્ધય કહેવાય છે. પરમાત્માનો અનુભવ કરવા માટે બે પ્રકારના સાધનો છે. એક તો વિવેક દ્વારા અસતનો ત્યાગ કરતા સતમાં સ્વરૂપ સ્થિતિ આપમેળે થઈ જાય છે અને બીજું સતનું ચિંતન કરતાં કરતાં સતની પ્રાપ્તિ થઈ જાય છે. સતનું ચિંતનથી આપમેળે જ પ્રાપ્તિ થઈ જાય છે. અસતની પ્રાપ્તિ કર્મોથી થાય છે. અસતની પ્રાપ્તિ ચિંતનથી ક્યારેય થતી નથી. જ્યારે મનુષ્ય પોતાની બુદ્ધિમાં એક પરમાત્મા તત્વનો નિશ્ચય કરી લે છે, નિશ્ચય થઈ જાય છે, ત્યારે મનથી આપમેળે સ્વાભાવિક પરમાત્માનું ચિંતન થવા લાગે છે. કોઈ પણ ક્રિયા મનુષ્ય કરતો હોય, એનું અખંડ મનમાં ભગવાનનું સ્મરણ ચાલતું જ રહે છે. જ્યારે મનમાં ભગવાનનું સ્મરણ ચાલતું રહે, ચિંતન ચાલતું રહે, ત્યારે સંસારની સત્તા આવતી નથી. મન અને બુદ્ધિ પરમાત્મામાં લાગી જાય છે ત્યારે આપોઆપ સ્વાભાવિક સ્થિતિનો અનુભવ થઈ જાય છે. પરમાત્મામાં ધ્યાન આપોઆપ લાગી જાય છે. જ્યાં સુધી મન બુદ્ધિ પરમાત્મામાં નથી લાગતા, ત્યાં સુધી પરમાત્માના પોતાની સ્વાભાવિક સ્થિતિ હોવા છતાં પણ એનો અનુભવ થતો નથી. જ્ઞાન એટલે કે સત અસતના વિવેકની જાગૃતિ થઈ જતાં અસતની નિવૃત્તિ થઈ જાય છે. અસતના સંબંધથી જ પાપ પુણ્યરૂપી દોષ થાય છે, જેના વડે મનુષ્ય બંધાય છે. અસત સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થતાં પાપ પુણ્ય દૂર થઈ જાય છે. આમ પાપ અને પુણ્ય જ દૂર થઈ જાય છે તો પછી એ મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે, એટલે કે એને આ સંસારમાં જન્મ અને મરણના ચક્કરમાંથી મુક્તિ મળી જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી રાધે જય જય રાધે. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી રાધે જય જય રાધે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વનો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.